બનાસકાંઠા જિલ્લાના મીઠા થરાદ હાઈવે પર ત્રિકલ અકસ્માત સર્જાયો. મીઠા થરાદ હાઈવે અસાણા ગામના પાટિયા નજીક કાર, ટ્રક અને જીપ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. થરાદ મીઠા હાઈવે પર અકસ્માતની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. એક તરફ રોડ તૂટેલો, બીજી તરફ આડેધડ બેફામ દોડતા વાહનો આવા અકસ્માતોને નોતરે છે. થરાદ ખાતે એક જગ્યાએ પહેલેથી જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હતી, પરંતુ તે જગ્યાએ હાઈવે આવતો હોવાથી નવીન જગ્યાએ પ્રતિમા સ્થાપિત કરાઈ છે, જેનું પુનઃ અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, પૂર્વ સાંસદ પરબત પટેલ સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો દલિત સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકોની હાજરીમાં પુનઃ અનાવરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના મોટી પાવડ ખાતે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નવીન હોસ્ટેલ સંકુલનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે કરાયું હતું. રૂપિયા 815.35 લાખના ખર્ચે નવનિર્મિત હોસ્ટેલ સંકુલમાં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એક સાથે 200 વિદ્યાર્થીઓ રહી શકે તે મુજબ આધુનિક સુવિધાઓથી સજ્જ ભવનનું નિર્માણ કરાયું છે. આ કાર્યક્રમમાં ભૂતકાળમાં કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં અભ્યાસ કરનાર અને વર્તમાનમાં ઉચ્ચ અભ્યાસ કરી રહેલી દીકરીઓનું સન્માન વિધાનસભાના અધ્યક્ષ તથા મહાનુભાવોના હસ્તે કરાયું હતું. ગત તારીખ 25 નવેમ્બરના રોજ ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે યોજાયેલ આઈસીએ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભૂટાનના પ્રધાનમંત્રી શેરિંગ ટોબગે, ફિજીના ઉપપ્રધાનમંત્રી મનોઆ કામી કામિકા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અને સહકાર મંત્રી અમિત શાહ, આઈસીએના અધ્યક્ષ અરિયલ ગ્વાકરો તેમજ વિશ્વના 107 દેશના 1500થી વધુ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 2025ના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે જાહેર કરી કોન્ફરન્સનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. વડગામ તાલુકાના છાપી હાઈવે ઉપર ચાલી રહેલ 6 લાઇન ઓવરબ્રિજની કામગીરીને લઈ 24 કલાક વાહનોથી વ્યસ્ત રહેતા હાઈવે ઉપર ચક્કાજામ ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે, ત્યારે લોકોનો સમય વેડફાય છે, ઈંધણ વેડફાય છે તથા માનસિક હેરાનગતિ પણ થાય છે, જેને લઈ હાઈવેની બંને બાજુએ એક એક કિલોમીટર લાંબી વાહનોની કતારો લગાવવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે પોલીસ વધુ સક્રિય બને તેવી માંગ ઉઠી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની 765 કેવીની હાઈ ટેન્શન લાઇન ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી હોવાથી લાઇન નાખવામાં આવી છે. શરૂઆતમાં જ્યારે પોલ અને પાવર ગ્રીડ લાઇન કંબોઈ ફતેહગઢ નાખવાની કામગીરી ચાલી રહી હતી, તે સમયે ખેડૂતોને થયેલ નુકસાન બાબતે વળતર આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતોને હજુ સુધી વળતર ન મળતા કંબોઈના ખેડૂત દ્વારા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તથા ડીસા નાયબ કલેક્ટર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
વળતર ચૂકવવા બાબતે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં હિમવર્ષાને પગલે મેદાની વિસ્તારો સહિત ગુજરાતમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનમાં વધઘટ જોવા મળી રહી હતી, પરંતુ ફરી એકવાર ઉત્તર કાશ્મીર સહિતની પર્વતમાળાઓમાં હિમવર્ષાને પગલે બર્ફીલા પવનોને લઈ બનાસકાંઠા જિલ્લામાં પણ તેની અસર વર્તાઈ રહી છે. જિલ્લામાં એકાએક ઠંડો પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાથી ઠંડીનો પારો 2 દિવસ 2 ડિગ્રી ઘટતા કાતિલ ઠંડી અનુભવ થઈ રહ્યો છે. આ વર્ષે પ્રથમવાર જિલ્લાનું તાપમાન ન્યૂનતમ તાપમાન 12.4 ડિગ્રી નોંધાયું. 35 ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા એનસીસી ગર્લ્સ કેડેટ માટે વિમળા વિદ્યાલયગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ 3નું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 એનસીસી ગર્લ્સ કેડેટે ટ્રેનિંગ હેતુ ભાગ લીધો હતો. આ 510 કેડેટે જિલ્લામાં વિવિધ સ્થળે ટ્રેકિંગ કર્યું હતું, જેમાં જેસોર હિલ, અંબાજી ગબ્બર અને રાણી ટૂંક ખાતે ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે Balaram palace, Ujani natural park, Dantiwada ડેમની પણ મુલાકાત લીધી હતી. ખેડૂતોને દિવસના શેડ્યુલમાં થ્રી ફેઝ વીજ પુરવઠો આપવાની માંગ. રાજ્ય સરકાર ખેડૂતોને પડતી હાલાકી નિવારવા માટે કટિબદ્ધ છે, તેથી રાત્રિના સમયે ખેતી વિષયક અપાતો થ્રી ફેઝ વીજ પુરવઠો હવે દિવસે બે પાળીમાં અપાશે તેવું જાણવા મળી રહ્યું છે. પણ આ બાબતે હજુ સુધી અમલીકરણ થયેલ ન હોવાથી વીજ કંપની દ્વારા રાત્રિની શેડ્યુલમાં જ વીજ પુરવઠો અપાઈ રહ્યો છે, જેથી ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. જેમાં જૂના ડીસાના ખેડૂતોની વાત કરીએ તો જનક ફીડરમાં આવતા ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી રાત્રિના 8:30થી 4:30ના શેડ્યુલ મુજબ વીજ પુરવઠો અપાતા ખેડૂતો હાલાકીમાં મુકાયા છે. ખેતી વિષયક વીજ જોડાણ ધરાવતા ખેડૂતોને સરકાર દ્વારા 8 કલાક વીજળી આપવામાં આવે છે. વાવ તાલુકાના ભાટવર ગામમાં કેતનભાઈ શામજીભાઈ ગોહેલે વાવ પોલીસ મથકમાં એક લેખિત અરજીથી ફરિયાદ આપી જણાવ્યા અનુસાર તેઓ એક વર્ષ અગાઉ પાલનપુર મુકામે સમાજ કલ્યાણ ઓફિસમાં કામકાજ અર્થે ગયેલ. તે સમય દરમિયાન તેમને મૂળ વતની મશાલી, તાલુકો સુઈગામ, જિલ્લો બકાના દાનાભાઈ વાજાભાઈ પરમાર જોડે મુલાકાત થયેલ. દાનાભાઈ એક બીઝેડ નામની કંપનીના એજન્ટ છે અને તેમના સીઈઓ મયુર દરજી છે. તેમની સાથેના ફોટાઓ બતાવી કેતનભાઈ ગોહિલને વિશ્વાસમાં લઈ તારીખ 12/10/2023ના રોજ રૂપિયા 2 લાખ એક વર્ષમાં ડબલ કરવા માટે લઈ લીધા. પરંતુ તાજેતરમાં બીઝેડ કંપનીનું કૌભાંડ બહાર આવતા કેતનભાઈ પટેલે એજન્ટની તપાસ કરતા કોઈ સંપર્ક ન થતા તેઓ એક લેખિતમાં વાવ પોલીસ મથક ખાતે તેમજ જિલ્લા પોલીસ વડાને અરજી આપેલ છે.